ખીલાવાનું ખબર ને, છેડા ઉઠવાનું ખબર હોય આપણને.
એ તમારે છે ને એવું બધું શીખવું હોય તો તમારે થોડાક દિવસ વર્ષો ગામડામાં રહેવું પડે.
અને એ કીધું તો આવડી ગયું ને ખીલાવાનું, એટલે ખીલાવી દીધા છે.
હમ મને બધું ગામડાની ખબર પડે, કારણ કે અમારો જન્મ ગામડામાં થયેલો.
ઓહો હો હો.
તમે બધી સિટીના બૈરાઓ કહેવાય.
એ હાનના દેવા આવ્યા, મને કે કાલ ગામ જવું છે, કરી દેજો.
એ તું બટા મારે ઓલો રોટલો ખાવાનો હતો ને, તું રોટલો કેમ ન
પણ એ ઠેલી તૂટી ગઈ.
બાજરો દળાવવાનું તાર મમ્મીએ કીધું તું.
હું ગાડી લઈને જતી હતી તો મને ઓછી ફાવે ને, તો મેં કીધું મમ્મી કે ડબ્બો નહીં હાલે.
હા
એને ઠેલી ઠેલી તૂટી ગઈ, કેમ ઈ નો આવે.
બરાબર. તે બેનને હારે લઈ જવાય ને. ઠીક. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો સવાર સવારમાં મસ્ત મજાના બ્લોકમાં આપણું સ્વાગત છે. અને મેડમ અમારે તૈયાર થવા મળ્યા છે. નાસ્તો ક્યારે થાય એનું નક્કી નથી, કારણ કે અમારા દાદાને મારી બહાર ગયા છે, તે મેડમ હવે નવ દસ વાગે ઉઠવા મળી, કારણ કે બીક ન હોય ને.
એ
જો જાગી ગયા છે.
કોઈને કહેતા નહીં નવ દસ વાગે જાગું એમ. હા, આપણે ટાઈમે જાગી, પણ થોડાક મોડા જાગી. કેટલા મોડા જાગી ખબર છે? તો બધાની જય માતાજી, જય સુરાપુરા દાદા. તો કેમ છો, મજામાં? તમે ડાયરેક્ટ મને સીધું કે મેડમ તૈયાર થવા મળે તો એ બોલવા માંડું છું.
હમ વહેલા જાગવાનું રાખો ને. હજી નાસ્તો બાસ્તો જલ્દી કરો એટલે પછી દુકાને હમણાં બે દી ભીડ છે, પછી બહાર જવાનું છે ને.
પણ ના, ઉઠીને કપડાં ધોઈ અને ના વાગ્યો છે.
સંતોષ જાગ્યો કે તો વાંધો નહીં. સરસ.
અને તમે તૈયાર થઈ ગયા ને તો બહુ સારું.
હમ
પણ ઉઠીને કપડાં ધોઈ નાખ્યા અને નાસ્તો બનાવી નાખ્યો છે.
હમ હમ
એટલે તમને મોડા હું કામ જગાડ્યા હતા કે સંતોષ થાકી ગયો એટલે.
ઠીક, તો વાંધો નહીં.
તમે તો થાકો નહીં હવે.
નહીં, આપણે નથી થાકતા.
હા, સંતોષ થાકી ગયો હતો એટલે જીમમાંય ન ગયો.
એમાં કામ શું છે, બે દી કામ અમે કહીએ ને તો અમારે આમ જવાનું છે ને તો સારું પડે.
હા, પણ સંતોષ થાકી ગયો તો જીમમાંય ન ગયો, હું તો રહ્યો, મેં હુવા દીધો.
બરાબર, વાંધો નહીં વાંધો નહીં.
અડધી કલાક હુઈ રહી ને તો સારું રહે એટલે.
હાલો નાસ્તો કરી લાવો.
નાસ્તો કરીને સીધા દુકાન જાવ એટલે મારે કામ ચાલુ થઈ જાય મારું.
અરે તું જલ્દી કાંઈ ઢસ જલ્દી.
હા હાલો,
તો હાલો મિત્રો, અત્યારે હવે નાસ્તો બાસ્તો કરી લઈને પછી આપણે જવાનું છે દુકાને, કારણ કે દુકાને કામ ઘણું બધું હતું. હવે થોડુંક બે દિવસનું કામ રહ્યું છે, એ પતી જાય પછી આપણે જવાનું છે પ્રયાગરાજ દર્શન ડૂબકી મારવા માટે.
હા હાલો,
તો લાવો પટ્ટો. એ પટ્ટો પહેરી પહેલાં તું છે ને નાસ્તો કરી જા, નગર પટ્ટાવાળી થાય અત્યારે.
આપો ને. હાલો, પણ હું ન કરી આમ પટિયાળે.
તો હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ. ગાય અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને અમારે બેન જો અહીં બેસી ગયા છે. આરાધના બેન ઓલી રૂમમાં છે.
હા,
તો તું આમ તારી મમ્મીને કામ કરાવતી હતો
કઈનું કામ જ કરું છું તે.
ગોગા જેવી. અને મેડમ ક્યાં ગયા? ક્યાં ગઈ? ખોવાઈ ગઈ અમારે.
મરી ગઈ.
જો આ છે એટલે તમારે શું હાલે છે? હવે આપણે ભૂખ લાગી
હું તમારે નથી બોલતી કે જાઓ,
ન બોલતી એમ થોડું કરે છો તમે. મોટું જો કેવું કર્યું? હા હાલો જલ્દી. હવે અત્યારે જો સાંજના સાત વાગી ગયા છે અને ત્યાં તોય મેડમ અત્યારે કામ કરે છે અને અમે અત્યારે સુધી કામ કરતા.
મારે તો હજી હાલ છે.
હા તો હાલો હવે ભૂખ લાગી છે.
તો બેસી જાઓ.
તો મિત્રો અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ, પાણી બાણી બધું ખાલી થઈ ગયું છે ને આમને આવી ગયા છે. મેડમ હવે રસોઈ બસોઈ બનાવવાનું છે બાકી છે, કારણ કે હવે એ કામે સડી ગયા છે.
નહીં બેસવા દે ઘડી કે તે.
હે
હું તો મારે હસ ક્યાં બોલું, ભૂલાઈ જશે.
તો રેવા દે, નથી બોલું ને?
હમ, નથી બોલું.
હાલો વાંધો નહીં. તો મેડમ રિસાઈ ગયા છે, આપણે બ્લોકને છે ને. તો ગાઈઝ અત્યારે જો મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે મેડમે. આ જો અમારે ઓળો બનાવ્યો છે, દહીં છે, પછી ટમેટાનું કાચું સલાડ, ભાખરી, આ શું છે, કાસરી હોય ઝાઝો બનાવો ભાઈ, ચટણી, અને જો આ રીતે બધું બનાવ્યું છે.
કાસરી. ચટણી. દહીં હારે ખાઓ, મજા આવશે.
મજામાં ને?
મજામાં જ હોય.
સારું બનાવ્યું કે?
હવે મેં ચાખ્યું નથી કઈ, તમે ખાઓ બસ ખબર પડે. તમારો મોઢો ને મારા મોઢાનો સ્વાદ અલગ છે.
આ બેન જો એનું જમવાનું બનાવે છે કંઈક કુકરમાં. એ તું બટા મારે ઓલો રોટલો ખાવાનો હતો ને તું રોટલો કેમ ન
પણ એ ઠેલી તૂટી ગઈ.
બાજરો દળાવવાનું તાર મમ્મીએ કીધું તું.
હું ગાડી લઈને જતી હતી તો મને ઓછી ફાવે ને તો મેં કીધું મમ્મી કે ડબ્બો નહીં હાલે.
હા
એને ઠેલી ઠેલી તૂટી ગઈ કેમ ઈ નો આવે.
બરાબર. તે બેનને હારે લઈ જવાય ને? ઠીક,
એ બાજરો બાજરો ઢોળો થોડો ઘણો બહાર, પછી આવી.
બહુ સારું કરી નાખ્યું. લ્યો ઓળો મસ્ત બનાવ્યો છે, પણ ભાખરી કરતા રોટલો હોય ને તો મજા જ આવ્યા કરે.
પછી હું બે આટા મારીને વી આવી.
ભાખરી પેટ ભરવાનું કામ છે તો
હું બે આટા મારીને વી આવી.
તમને એ ખબર નથી, બે ત્રણ દીતા નથી ખાધો, ખબર છે બાજરો.
સાચી વાત છે. એ જીના દાદા નથી ને તાત્કાલિક જોવે,
તો એવું છે, મને બાજરો બહુ ભાવે ને આ લોકો છે ને મારું ધ્યાન જ નથી દેતા, શું કરું? એટલે દાંત કાઢમાં તું ખાવાનું નહીં, પણ એ ભાખરી યારે મજા ન આવે એટલી બધું.
પણ ખાવાનું તો થઈશ ને, ધ્યાન નથી દેતા વાળા
આ ભાખરીનો રોટલો, આ ઓળો કઈ ભળે?
ભણે જ ને.
કહેજો કઈ કોમેન્ટમાં કહેજો સારું શું લાગે, રોટલો સારો લાગે ને? તો હાલો આપણે હવે ઓળો ને ભાખરી જમી લઈએ. ફાઇનલી અત્યારે જો મસ્ત મજાનો આપણે જમી લીધા છે ઓળો ને ભાખરી, રોટલો નહોતો. અને મેડમ લાગી ગયા છે કપડાં છકેલવાની તૈયારી કરે છે.
ના ના, કપડા નહીં, જાનુ માસી.
આ કોનો છે? ઠીક, જાનુ માસી મસ્ત લીધો આ વખતે.
આ કેવો સરસ છે કે આ ગઈ હતું ને.
વાહ, બે હારા છે. જાનુ માસીની પસંદગી હારી છે, મસ્ત હાડી લીધી જાનુ માસી.
હમ એના એને એના ખીલાવાનું કેમ કે શું કે આ બે હાડલા છે, આ એ ઓઢનું જ છે.
આ એ ઓલું એને ઓઢણું જ હોય ખાલી, આપણે હાડી પહેરી.
એટલે આ હાડી જ આખી પણ બે ભાગ કરી અને બેને હાંધા મારવાના, એટલે ખીલાવાનું કે મને એક વખત પહેલી વાર મને કે મારે હાડલા ખીલાવાની દી હું કહું
હા બરાબર, ઠીક ઠીક. હા એ તને ન ખબર પડે ને, એ ગામડાવાળાને ખબર પડે.
ખીલાવાનું ખબર ને છેડા ઉઠવાનું ખબર હોય આપણને,
એ તમારે છે ને એવું બધું શીખવું હોય તો તમારે થોડાક દિવસ વર્ષો ગામડામાં રહેવું પડે.
પણ એ કીધું તો આવડી ગયું ને ખીલાવાનું, એટલે ખીલાવી દીધા છો.
હમ મને બધું ગામડાની ખબર પડે, કારણ કે અમારો જન્મ ગામડામાં થયેલો.
ઓહો હો હો.
તમે બધી સિટીના બહાર રહો કયો.
એ હાનના દેવા આવ્યા, મને કે કાલ ગામ જવું છે કરી દેજો.
હમ
મેં કીધું તમે દિયા હાથમાં દેવા એમ થોડું હાલે, પણ તો કરી દેવા પડે ને. મેં કીધું હમ હું હાલે તો બીજું બોલો.
બરાબર. અરે પણ એકદમ મસ્ત કે જમવાની મજા આવી ગઈ, ફૂલ ખવાઈ ગયો આજ તો.
રોટલા હાટે ભાખરી ખવાઈ ગઈ.
ભાખરી પણ રોટલા જેવી મજા ને, રોટલો તો દોઢ રોટલો ઉપડી જાય.
હાલે ખાધું ને ભૂખ્યા નથી રહ્યા.
હવે એ હું એમ નથી કહેતો, બાજરો નવો લેવો ને એટલે શેક કરવા હાટુ રોટલો કરવાનો કહું.
પણ કોક દળાવા જાય તો થાય ને, સંતોષ જાય, થાકી જાય છે.
મને દેજો, હું કાલે ઢળાઈ આવી.
તમે સવારે જાવ લેતા જજો.
અરે માથે ડબ્બો લઈને ઉપડું ઘંટીએ. ઘંટીવાળાને કેવું કા, ઘંટીવાળો મોઢું જોઈને કહી દે આનો જ ડબ્બો છે.
હે
હા, એને કોઈ દી ખબર જ હોય, કોને ખબર?
એ પણ રોજ દળતા જ ખબર જ હોય ને.
હા
મારે પણ ડબ્બો ઝાઝો ન હોય, એમાં ઠેલ્યું જ હોય.
હા, એ ડબ્બો છે ને કહી દે આ સંપાબેનનો જ છે. હા, એ ગમે એનો ડબ્બો હોય એટલે ખબર પડી જાય આનો જ ડબ્બો છે.
હમ.
આપણે તો યાદ ન રહી કે આ કોનો ડબ્બો છે, કોનું નામ વાંચવું પડે. એ ખાલી ડબ્બો આવે એટલે એનો ડબ્બો એમ નહીં, ઘંટીએ તું છે ને એ ગમે બાઈ આવે ને એટલે ખપ ડરે, ગમે એટલે ડબ્બા પીડે ને ઓલો ડબ્બો એ જ એનો લઈને જ ઉપાડે.
કાંઈ નહીં, આ બ્લાઉઝ આ બ્લાઉઝ આવે તો
એ
મારે બ્લાઉઝ લાટ બધા ખબર જ હોય ને આનું જ છે કે બીજાનું થોડું દઈ દઈ, એટલે જ ખબર હોય ને.
એ એમાં તો ખબર હોય કે આ કલરનું બ્લાઉઝ હતું, આ બેનનું છે.
ના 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 ના,
ડબ્બા તો બધે હરખ્યા હોય, એ કોઈ દી નામ વાંચે? ખાલી મોઢું જોઈને કહી દે આ સંપાબેનનો ડબ્બો છે. આપણે ઓલા જન્મમાં ઘંટી ચાલુ કરી દેવાની છે.
એમાં સારું છે, દળવામાં સારું છે.
હમ દળવા મુવારું બાવા જેવા રે ગેમ જાય તે શાંતિ.
પણ બાવા જેવું ઘઉં લેવાનો પડે, બાજરો ન લેવો પડે, હળદર મરચું કાંઈ ન લેવું પડે.
એ તો કટકે કરતા હોય, એ બધે કટકે કર્યા કરે ભાઈ. હમ આપણે કહીએ કે આ વખતે લોટ બરાબર છે ને, લોટ તો બરાબર હોય, હા એ બદલી નાખ્યું હોય.
ગાળો કાઢજો આપણે એમ નથી કહેતા, બદલીને અડધી પાલી પાલી લેવાઈ જતો હોય ને.
એ બધા અત્યારે કટકી જ કર્યા કરે. આપણો ભારત દેશમાં બધે કટકીથી જ હાલે છે.
શું છે?
હમ
હમ. આમાં કઈ વધે નહીં બ્લાઉઝમાં, લીરા વધે.
બ્લાઉઝમાં તુંય તુંય ભેગું કરતી હોય, કોને ખબર હોય.
આમાં શું વધે? હે તાણા તુણ હોય કે બ્લાઉઝ ન થઈ જાય.
અરે બધે કટકી તો કર્યા, કટકી અત્યારે કર્યા જ કરે. આપણો દેશ આગળ નથી આવતો એનું કારણ એવું છે કે નાનેથી માંડીને મોટે સુધી બધે કટકી જ કરવામાં રહી.
હમ સરસ,
પછી તો આપણા ભારતનું શું થવાનું છે?
કાંઈ નહીં થાય.
રૂપિયો ઊંચો કરવો, અમે થઈ ગયા લુખા. હવે તો મોંઘવારી વધતી જાય છે ને આમાં તો બધું એવું છે.
હમ એ તો રહેવાનું છે.
મોદી સાહેબ ઉપર બળ કરે પણ હેઠે નથી થતું બળ. હેઠેવાળા કંઈક મહેનત કરે ને તો થાય.
મહેનત તો હું કરે, આ જમાના પ્રમાણે મહેનત કઈ મહેનત કઈ થાય નહીં, કેમ કે શરીર હવે તકલાદી થઈ ગયા બધાને.
હમ થાય નહીં. હમ તકલારી કાંઈ નહીં, હવા ઊંડો ખાઈને બેસી જા.
તમે
હમ બેનું કઈ ગયા?
એક જો વાસણ ઉટકવા બે છે ને એક ઓલી રૂમમાં ફોન લઈને બેઠા છે.
તમારું કામ પતી ગયું બધું?
મારું તો કામ પતી, રસોઈ બનાવવા નથી, બનાવી નાખી.
તો હવે આપણી તૈયારી કરો, હવે ઓલ પ્રયાગરાજનું બધું ભેગું કરો ને.
થેલો લઈ આવી તો કરું ને,
બસ કાલનો દિવસે પછીથી આપણે કામમાંથી બસ હવે બે ત્રણ દીમાં આપણે કામમાંથી ફ્રી થઈ ગયા છે, એ બધું થઈ જાય.
પછી લેફ્ટ કરાવીશ ને એટલે જો પછી આપણે દાડામાં જવું, દિશામાં જવું, ડાયરો કરવા જવું.
હા હા, રામજી દાદાનો
બના દાદા કેવો રામજી દાદાને પણ ઓલા ગાય
વના કાકા આવવાના છે, ભજનની મંડળી આવે છે, મજા આવવાની છે.
હમ એ લેજો વિડીયો લોગમાં, મજા આવે એવું છે, એનું ભજન મજા આવે ગા સાંભળે.
લઈ લેવું ને. હમ તો એવું બધું છે મિત્રો. જમીને જો હવે ટાઢાપુરની વાતો કરવા બે બેસી ગયા છે, હવે નક્કી નહીં. તો હું આમ ઓલી રૂમમાં ગોતું, તું અહીંયા આવી ગઈ.
હા, ઓછાડને બધું કાઢ્યું છે ને તો ધોઈ નાખું.
અને બંસીબેન જો અહીંયા ઉઈ ગયા છે, કારણ કે હમણાં દાદા અમારે સુરત ગયા છે એટલે આ રૂમ આવું તો ખાલી છે, સુની સુની.
હમ
દાદાને મારી વગર મજા ન આવે કેમ?
એ આ ઓછાડને મેલા છે ને કાઢી નાખું, બધા મહેમાન આવશે ને પાછા લગ્ન કરીને બધા દાડામાં આવશે પાછા.
બરાબર.
તો એવું બધું છે મિત્રો. આજે આ રૂમમાં, કારણ કે આ રૂમમાં અમારે બહુ ઓછું આવવાનું થાય, દાદા અને માડીને હોય એટલે દાદા સામે અમારે કોઈ વધારે બેસી નહીં, ભાષણ કરવાનું ન હોય દાદા હારે, કેમ વડીલ કે.
હમ દાદાને બોલવાનું જ નહીં, ભાષણ ક્યાંથી કરવાનું હોય?
એટલે આ અમે હમણાં બે ત્રણ દી આ રૂમમાં બેસી છીએ ને એવું બધું છે. અને આ બેન તો આયા ને ઉતાર રહી.
હમ એને મજા આવે કે દાદા હોય તો બે, એને કઈ એવું નહીં.
હા, ને દાદાને મારીને અમારા એક લગ્ન હતા એ પૂરા કરી દીધા છે.
અને બીજા લગ્ન.
હવે બીજા લગ્ન કાલના છે, એ પતાવીને પ્રમદી આપણી ઘરે આવી જવાના છે. અત્યારે જો બહુ મોડું થઈ ગયું છે તો આપણે આ બ્લોકને વિરામ આપી દેવાનો છે. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી,
જય સુરાપુરા દાદા. Bye bye.
આવજો, બાય By.